નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, જય હિન્દ, જય ભારત. અમદાવાદથી Kalpesh bhatia modi બોલી રહ્યો છું. 8 અને 9 તારીખે ગુજરાતમાં અમદાવાદમાં રિવર તટ ઉપર કોંગ્રેસનું અધિવેશન છે. લગભગ 64 વર્ષ પછી કોંગ્રેસનું અધિવેશન છે અને રાહુલ ગાંધી થોડા સમય પહેલાં આવીને કહી ગયા કે ભાઈ, ઘણા કોંગ્રેસના નેતાઓના ભાજપ સાથે સંબંધ છે. હું પાછલા 7-8 વર્ષમાં મેં પાંચેક વખત વિડીયો બનાવી અને ગુજરાત કોંગ્રેસના નેતા અને હાઈકમાન્ડને કીધું છે કે ઘણા બધા કોંગ્રેસના નેતાઓ ભાજપ સાથે સંબંધ રાખે છે. સંબંધ પણ એ લોકોનો એ રીતે છે કે એમના કામ ધંધા ભાજપ સરકારની, ભાજપ નેતાઓની મહેરબાનીથી જ ચાલે છે. આજે પણ ગુજરાત કોંગ્રેસ કોંગ્રેસ કહેવાની રહી છે. મતદાન જે 25થી 35% લોકો અમારા જેવા કોંગ્રેસને જ મત આપવાનો કે એ સમજે છે મતદાતાઓ કે ના, દેશને આગળ લાવવામાં કોઈનો હાથ હોય તો કોંગ્રેસનો જ છે. એ લોકો બીજાની વાતોમાં આવતા નથી. એ મત કોંગ્રેસ પાસે અકબંધ પડ્યા છે અને પડ્યા રહેશે લગભગ તો. પણ જે નેતાઓ છે, ડાઉટફુલ નેતાઓ, કે પહેલાં ફિયાટ એમ્બેસેડરમાં ફરતા હતા, બરાબર છે કે ફિયાટ એમ્બેસેડર બંધ થઈ ગઈ, પહેલાં લાખો રૂપિયામાં માલતા હતા, અત્યારે કરોડો અરબો રૂપિયામાં માલે છે. સરકારી ટેન્ડરોમાં એમના જે કોન્ટ્રાક્ટર હોય એમની સાથે એમના મેળા પીપળામાં સારા એવા ભાગ હોય છે. અને ગુજરાત કોંગ્રેસ, ગુજરાતનું હાઈકમાન્ડ જાણે છતાં અજાણ્યું થઈ જાય છે, કારણ કે બધા 100% હાઈકમાન્ડવાળા પણ સંપૂર્ણપણે કોંગ્રેસમાં ખાલી કહેવા પૂરતા હોય છે, બાકી ભાજપની સાથે જ જોડાયેલા હોય છે. બધા નહીં, અમુક. હું અવારનવાર કહી રહ્યો છું, 1975થી 94 સુધી મેં કામ કર્યું કાર્યકર્તા તરીકે. ત્યારે પણ આ કોંગ્રેસનું નાનું એવું મકાન વીએસ હોસ્પિટલવાળું, જ્યાં અંદર જવા પણ એન્ટ્રી પણ નથી મળતી, ત્યારે પણ કામ કરતાં કરતાં અમે લોકો ખુવાર થઈ ગયા કાર્યકર્તા તરીકે. પછી 2007-8માં જયરાજસિંહ પરમાર અને અન્ય બીજા મિત્રોના કહેવાથી ફરી પાછું કોંગ્રેસમાં સક્રિયપણે કામ કરવાનું ચાલુ કર્યું અને જોયું કે કોઈ જ ફરક પડ્યો નથી. કોંગ્રેસમાં દિવસે દિવસે નેતાઓ એવા છે કે માત્ર ગાંધી ફેમિલીની સાથે એમને સમજાઈ દેવાના અને અહીંયા એમનો ઉલ્લુ સીધો કરવાનો. ત્યારે ભાજપ અને મોદી ઘણીવાર કહી રહ્યા છે કે ભાઈ આ પરંપરાવાળા બધા નેતાઓ છે, બાપા છોકરો એનો છોકરો, એવી એટલે એવી રીતનું છે, કેટલી પેઢીઓ છે, એ લોકોએ ગુજરાત કોંગ્રેસને બરબાદ કરી નાખી છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. નથી એમના પાસે ત્યાં ઈડી આવતું કે નથી સીબીઆઈ આવતું, કારણ કે તમામ વસ્તુઓ ત્યાં એમને મળી રહે છે કે ભાઈ કોણ છે શું છે. બીજું કે 80 પછી 90થી 2000ના દશકામાં આ જ ગુજરાત કોંગ્રેસમાં આપણા ગુજરાતના ગુજરાતીઓ એટલે વાણિયા, બામણ, પટેલ, ક્ષત્રિય એ લોકોની બોલબાલા હતી. પણ આ જ કોંગ્રેસના નેતાઓએ હાઈકમાન્ડના કહેવાથી કે આ ગમે તે હોય એની અંદર માત્ર 25% પણ ગુજરાતી નેતાઓ નહીં અને બિન ગુજરાતી નેતાઓને જે નિમી દીધા હતા બધી પોસ્ટો ઉપર, એમાં ધીમે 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 ગુજરાતમાંથી કોંગ્રેસના મતદારો જતા રહ્યા. એ આજે પણ જતા રહ્યા છે. હવે શી ખબર આ અધિવેશન પછી મતદાતાઓ પાછા આવે છે કે નહીં. એ અત્યારના નેતાઓ કહી રહ્યા છે કે અમે જીતીશું, પણ શક્ય નથી. નરહરિભાઈ ગયા, મોદીજી લઈ ગયા, એ પછી એમને એમના દિમાગથી કેટલાય ગુજરાતી નેતાઓને ભાજપ તરફ રવાના કરી દીધા અને એ પણ ભાજપમાં અત્યારે વ્યવસ્થિત જગ્યા પર બેસી ગયા છે. અને ઘણા બિન ગુજરાતી નેતાઓ, હું જેમના વિશે દિલ્હી જ્યારે મને લઈ ગયા હતા આ લોકો, ત્યારે પણ મેં કીધું હતું કે ભાઈ આમાં તકલીફ છે, પણ ગુજરાત કોંગ્રેસના સિનિયર નેતાઓને ક્યાં સાંભળવું છે? એમને તો સિનિયર વર્કરોની કે કોઈની આજે પણ કદર ક્યાં છે? અમારા જેવા 25-50 હજાર માણસો, સિનિયર માણસોની કોંગ્રેસ આજે કે આવતીકાલે કે ભવિષ્યમાં પણ કશી નોંધ લેવાનું નથી, એ આજે મારે કહેવું પડે છે. સો કારણ કે એમને માત્ર શું છે, દિલ્હી હાઈકમાન્ડને જ રાજી રાખવાનું છે અને એમના તો બધા કામ ધંધા અને બધું સેટિંગ છે જ. સત્તા પર બેસે કે ના બેસે એમને કોઈ જ ફરક પડતો નથી, પણ જે ફરક પડે છે એ આમ જનતાને પડે છે. આમ જનતા માટે ગુજરાતના કયા કોંગ્રેસના લીડરો રોડ પર આવ્યા? જ્યારે ને ત્યારે નાના વર્કરોને પોલીસનો માર ખાવો પડે અને અંદર હેરાન થવું પડે. સિનિયર નેતાઓને કોઈ જ પડી નથી. અને જ્યારે પણ લિસ્ટ બને કયા ઉમેદવારને ઊભું છે, 90% ભાજપના મતદાતાઓ બી જાણતા હોય કે ભાઈ આનો છોકરો આવશે, આનો સાળો આવશે, આનો આ આવશે, આનો માણસ આવશે. અરે ભાઈ, પોરબંદરના પટ્ટાવાળાના ત્યાં એક પોરબંદરના પ્રમુખના પટ્ટાવાળા બી અત્યારે દિલ્હીમાં પહોંચી ગયા.
કહેવાનો મતલબ, આ બધી હાલત એવી થઈ ગઈ છે કે આમાં કશું કંઈ કહેવા જેવું રહ્યું નથી. પણ આપણે શું છે, જે ચોખ્ખું કહેવાવાળા માણસ છીએ. અત્યારે ગુજરાત કોંગ્રેસ તરફથી જે પ્રવક્તાઓ બોલે છે ને, ટીવી પર ડિબેટ કરે છે, એમાં પણ આમ ઘણીવાર એવા સમાચાર મળે છે કે જાઓ ભાટિયા કાકા, અત્યારે આ ભાઈ અહીંયા બેઠા હશે. હવે આપણે જઈને કરવાનું શું? આટલું બોલીને તો આપણે દુશ્મની લોકોથી વરી લઈએ છીએ, પણ હવે શું કરવાનું? પણ એટલું જ કહેવાય કે અમે તો મરતા દમ સુધી.